વલસાડ હાઈવે પર વરસાદમાં મસમોટા ખાડાઓ સાથે ધૂળની ડમરીઓ ઉડતા ઝીરો વિઝિબિલિટીને લઈ વાહન ચાલકોને હાલાકી. હાઈવે ઓથોરિટી વાહન ચાલકો પાસેથી મસમોટા ટોલ ટેક્સ ઉઘરાવવાનું છોડતા નથી, છતાંય સુવિધાઓનો અભાવ. વલસાડ જિલ્લામાંથી પસાર થતો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે 48 ઉપર ભારે વરસાદને કારણે મસમોટા ખાડા પડી જવા પામ્યા છે. સાથે નેશનલ હાઈવે ઉપર ભારે ધૂળની ડમરીઓ ઉડવાને કારણે હાઈવે પર ઝીરો વિઝિબિલિટીના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વલસાડના વાઘલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે 48 પર મસમોટા ખાડાઓને કારણે વાહનોમાં મોટું નુકસાન થઈ રહ્યું છે, તો સાથે અકસ્માતની ઘટનાને વાહનોમાં મોટા નુકસાન પણ થવા પામ્યા છે. રાજ્ય અને દેશના સૌથી વ્યસ્ત રહેતા નેશનલ હાઈવેમાંનો એક એવો અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 ઉપર અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. ભારે વરસાદને કારણે નેશનલ હાઈવેની હાલત ખરાબ થઈ છે. નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા હાઈવે પરથી પસાર થતા વાહન ચાલકો પાસેથી મસમોટો ટોલ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેના બદલામાં મળવી જોઈતી સુવિધાઓનો અભાવ જોવા મળી રહ્યો છે. આ નેશનલ હાઈવેના રાખ રખાવ અને તેના રિપેરિંગમાં બેદરકારી દાખવવાને કારણે આજે વલસાડ તાલુકાના વાઘલધરા ગામથી મહારાષ્ટ્રના પાલઘર સુધી નેશનલ હાઈવે પર અનેક જગ્યાએ મોટા ખાડા પડી ગયા છે. મહત્વપૂર્ણ છે કે અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે નંબર 48 સતત વાહનોથી ધમધમતો રહે છે. હાઈવે હોવાથી હાઈવે પરથી નાના અને ભારે વાહનો પૂર ઝડપે પસાર થતા હોય છે, ત્યારે હાઈવેની વચ્ચે મોટા ખાડાઓને કારણે અનેક અકસ્માત સર્જાય છે. સાથે હાઈવે ઉપર ભારે ધૂળની ડમરીઓના કારણે નેશનલ હાઈવે ઉપર ઝીરો વિઝિબિલિટીના કારણે પણ વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વલસાડ જિલ્લામાંથી પસાર થતા અમદાવાદ મુંબઈ નેશનલ હાઈવે પર મસમોટા ખાડા પડી ગયા છે, જેને લઈ વાહનોમાં ખાના ખરાબી સર્જાઈ રહી છે. સાથે હાઈવે પર ધૂળની ડમરી ઉડવાને કારણે વાહન ચાલકોને ઝીરો વિઝિબિલિટીનો સામનો કરવાનો વારો આવ્યો છે, જેના કારણે ચાલકોના અકસ્માત પણ સર્જાઈ રહ્યા છે. આ સાથે ટ્રાફિક જામ પણ સર્જાયો છે, જેથી અમદાવાદથી મુંબઈ જતા લોકોએ ભારે ટ્રાફિક જામનો કલાકો કલાકો સુધી ટ્રાફિક જામમાં ફસાવાનો વારો આવ્યો છે. નેશનલ હાઈવે ઉપર પડેલ ખાડા હાઈવે ઓથોરિટી દ્વારા વહેલી તકે પૂરવા માટે વાહન ચાલકો માંગ કરી રહ્યા છે, ત્યારે જોવું એ રહ્યું કે લાખો રૂપિયાના ટોલ લેતી હાઈવે ઓથોરિટી ક્યારે આ ખાડા પૂરશે.
કાકા, સેમ વસ્તુ પાછી.
આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.